રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ મગફળીમાં ફૂગનાશક દવા વિશે આપણે સંપૂર્ણ જાણકારી આપશું કે ભાઈ કેવી ફૂગ લાગી હોય ત્યારે કેવી ફૂગનાશક દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને ફૂગનાશક દવાની સાથે ફાલની દવા નખાય કે ન નખાય અને એની સાથે પછી ઈયળની દવા નખાય કે ન નખાય. તો આપણે આજના વિડીયોની માલિપા આ વાત કરીશું કે ભાઈ મગફળીમાં ગેરુ ટેકાનો ફૂગ લાગી જતો હોય, ક્લેરપ્સમ રોપસી લાગી જતી હોય, એસ્પરજિલસ લાગી જતી હોય, બરાબર છે, ટપકા ટપકા થઈ જતા હોય, રસ બ્લાઇટ થઈ જતી હોય અને લાલ કલરના પાંદડા થઈ જતા હોય, પાંદડા લીલું હોય અને લાલ કલરના ટપકા થઈ જતા હોય, તો પણ આપણે એની વિશે આજના વિડીયોની માલિપા વાત કરીશું. એમ છતાં ખેડૂત મિત્રો બહાર ગામથી જે આવે છે, બરાબર છે, તો આપણે એમના નામ બોલી નાખીએ, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો આગ્રહ રહેતો હોય છે કે હિતેશભાઈ અમારા વિડીયોમાં તો નામ લેતા આવો. કાંઈ વાંધો નહીં બાપા. રમેશભાઈ શામજીભાઈ જામજોધપુરથી છે, હરેશભાઈ ભૈયાણા જુનાગઢ છે, બરાબર છે. પછી ચંદુભાઈ રામજીભાઈ વિછા, લાખાભાઈ મોદી થરાદથી છે, પછી મેઘાભાઈ સામખિયાળીથી છે, જગદીશભાઈ શામજીભાઈ ધાંગધ્રાથી છે, મોહનભાઈ રામજીભાઈ બોટાદથી છે, ચંદુભાઈ લાખાભાઈ બોટાદથી છે, શૈલેષભાઈ કાળુભાઈ વેકરિયા લાઠીથી છે, અશોકભાઈ વિરડિયા ધોરાજીથી છે, કાનજીભાઈ માવજીભાઈ ધોરાજીથી છે, મેહુલભાઈ રામજીભાઈ ધોરાજીથી છે, આનંદભાઈ મોરબીથી છે, પછી આશીષભાઈ મોરબીથી છે અને છુડાભાઈ કાળુભાઈ તળવિયા વિછિયાથી છે. તો આ સૌ ખેડૂત મિત્રો જે ગઈકાલે આવ્યા હતા અને એક દવા અને બધી પ્રકારની જીવાત સાફ થઈ જાય, સફેદ ચાંચડી, લીલી ચાંચડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર, ચુસ્સા, તો આ બધી દવાથી એક જ દવાથી બધી જીવાત સાફ થઈ જાય. અને અત્યારે અશ્લેખા નક્ષત્ર હાલી રહ્યું છે, મશીન તમને કોઈ લાગત સોંટી ગઈ હોય, સિંગમાં સોંટી ગઈ હોય તો હાલશે, મકાઈમાં છે તો હાલશે, મગફળીમાં હોય તો હાલે, soyabin માં હોય તો પણ એમાં આ દવા હાલશે, બરાબર છે. 2 મિનિટ બંધ કરતો ભાઈ, આપણે તો આપણે જે વાત કરવાની છે એ ફૂગ વિશે વાત કરવાની છે કે ભાઈ મગફળી તમારી 30 દિવસથી માંડી અને 60 દિવસ સુધીની મગફળી થઈ ગઈ હોય અને જો મગફળીની માલિપા કાંઈ હોય નહીં તમારે ફૂગ અને તમારે એનો સ્પ્રે કરવો હોય તો કઈ દવા આપણે નાખવી જોઈએ કે ભાઈ ઈયળની તમારે દવા નાખવાની છે કોરાજન, બરાબર છે, અને એની સાથે તમારે ફાલની તમારે દવા નાખવાની છે, ચાહે તમે ડબલ નાખો, પછી ઓર્ડિયન નાખો, કલ્ટાર નાખો કે નિરિયા નાખો, બરાબર. તો તમારે એની હારે ફૂગની દવામાં કાંઈ ન હોય તોની વાત છે, તો તમે ટાટા કંપનીનું જે હેક્ઝાકોનાઝોલ આવે છે કોન્ટા પ્લસ, એક પંપે તમે 40 થી 50 ml લેખે નાખી શકો છો. કેટલું? એક પંપે 40 થી 50 ml લેખે ટાટા કંપનીનું તમે કોન્ટાપ નાખી શકો છો. જો વાત કરીએ કોસ્ટિંગની, આ સાબુ મુક્ત ભાઈ, વાત કરીએ જો કોસ્ટિંગની તો એક પંપની કોસ્ટિંગ તમને પંપે 25 થી 30 રૂપિયાની કોસ્ટિંગ આવશે. કેટલું? એક પંપે 25 થી 30 રૂપિયાની કોસ્ટિંગ વાળું તમને ટાટા કોન્ટાપ મળશે, બરાબર છે.
જો તમારે ગેરુ ટીકાનો રોગ આવવાની શરૂઆત થઈ ગઈ હોય, પાંદડાની ઉપર શેષ તમને બતાવવા મળ્યું હોય, તો તમે બાયરના નેટિવો પણ તમે નાખી શકો છો, જેમાં ટેબુકોનાઝોલ 50% અને ટ્રિપ્લોક્સીટ્રોબિન આવે છે 25%, એ પણ તમે આપી શકો છો. અને એની કોસ્ટિંગ જે આવે છે એ તમારે 85 થી 90 રૂપિયાની આસપાસની એક પંપની પર પંપની કોસ્ટિંગ આવે છે. જો તમારે ગેરુ ટીકાના રોગ લાગવા માંડ્યા હોય, પાંદડા પર લાલ ધબ્બા પડવા માંડ્યા હોય, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ કોઈ ખેડૂત મિત્રોને સફેદ ફૂગ કે કાળી ફૂગ લાગતી હોય ને શરૂઆતના સ્ટેજની હોય, બરાબર છે? શરૂઆતના સ્ટેજની એટલે કે શું કે ભાઈ તમે મગફળી વાવીને મહિનો હવા મહિનો થયો છે અને એમાં કોક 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 છોડવા જાય છે, ઊભા હુકાઈ જાય છે, બરાબર છે? તો એમાં તમારે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ તમારે થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન આવે છે, પંપે 40 ml લેખે નાખવાની છે. અને આની જે તમારે કોસ્ટિંગ ગણવાની થાય તો માનો કે 90 થી 100 રૂપિયાની પંપની પર પંપની કોસ્ટિંગ થાય છે. શરૂઆતના સમયની માલિપા જો જાતી હોય, મહિના દિવસની મગફળી થઈ હોય ત્યારે તમારે ફૂગનાશક કોઈ સારું વાપરવું હોય તો તમે ધાનુકા કંપનીનું ઝેનેટ વાપરી શકો છો, બરાબર છે? એ પછી આગળ જે ખેડૂત મિત્રોને સફેદ ફૂગ અમુક અંશો ઉપર લાગી જ હોય, બરાબર છે, કે લાગવાની શરૂઆત હોય, તો એમાં તમારે ઘાટો અને જાડો સ્પ્રે કરવાનો છે. 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 4 થી 5 પંપ કચાવી નાખી દેવાના છે, બરાબર છે? તો એને માટે કઈ દવા નાખવી જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો એને માટે તમે BSF નું પ્રાયક્ઝર તમે નાખી શકો છો, જેમાં બે ટેકનિકલ આવે છે, ફ્લુક્સાપાયરેડ અને પાયરોક્લોસ્ટ્રોબિન. એક પંપે તમારે 12 થી 15 ml લેખે તમે નાખી શકો છો પ્રાયક્ઝર. અને પ્રાયક્ઝરની કોસ્ટિંગ પણ તમારે 90 થી 100 રૂપિયાના આસપાસ પંપની કોસ્ટિંગ પડે છે. આ કાળી અને સફેદ ફૂગમાં આવતી શરૂઆતની આવતી કાળી અને સફેદ ફૂગ માટે સારું એવું પરિણામ આવશે. જો ખેડૂત મિત્રો તમને પ્રાયક્ઝર ન મળે તમારા નજીકના વિસ્તારની મલપા, તો તમે BSF કંપનીનું મેરીઓન પણ તમે લઈ શકો છો, કે જેની માલપા ફ્લુક્સાપાયરેડ અને પાયરોક્લોસ્ટ્રોબિન બે આવે છે. આમાં જે આવે છે એ ટેકનિકલ આમાં આવે છે, પરંતુ આની અંદર ફ્લુક્સાપાયરેડ છે ને 136, 167 GL આવે છે, જ્યારે આની માલપા 250 GL આવે છે. આમાં પાયરોક્લોસ્ટ્રોબિન 333 GL આવે છે અને આમાં પાયરોક્લોબિન 250 GL આવે છે, બરાબર? તો તમે સફેદ ફૂગ માટે, કાળી ફૂગ માટે આ નાખી શકો છો. જે ખેડૂત મિત્રો એ રોપ કર્યો હોય, ડુંગળીનું સાટિયું કરી દીધું હોય અને એમાં ફૂગનાશક નાખવું હોય તો અને ઘારા પડીને જતા હોય ને, ઘારું પડી જતું હોય જતું હોય તો તમે ઝેનેટ આપો, અથવા તો ઘારું પડીને જતું ન હોય અને રોપને રાખવાનો હોય તો તમે એમાં ફ્લુક્સા પાયરેટ તમે આપો, પેરા આપણે પ્રેક્ઝર આપો અથવા મેરીઓન તમે આપી શકો છો. એથી આગળ જો કોઈ ફૂગ તમારે લાગતી જ હોય ખેડૂત મિત્રો કે ભાઈ અમારે હળવો એક છંટકાવ કરવાનો જ છે અને કોન્ટા પ્લસ આપણે એક વખત મારી દીધું છે અને એ પછીથી તમારે કોઈ સ્પ્રે મારવાનો છે, તો તમે વેનગાર્ડનો ઉપયોગ કરી શકો છો. વિનસેટ ક્રોપ સાયન્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું વેનગાર્ડ વાપરી શકો છો.
જેમાં એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ એટલે કે સ્ટ્રોબિન ગ્રુપનું અને ઝોલ ગ્રુપનું બંને ટેકનિકલો એક સાથે આવે છે. જે તમારે ગેરુ ટીકાનો રોગ હોય તો એમાં કામ આપે, રસ બ્લાઇટ હોય તો એમાં પણ કામ આપે, છોડવા તમારા અમુક ટકા જતા હોય, 2 મહિનાની માંડવી થઈ ગઈ હોય તો પણ તમે એમાં કામ આપે. અમુક મૂળિયાની માલિપા કોક કોક લાલ કલરના ટપ્પા થઈ જતા હોય ફૂગના, એમાં હોય તો એમાં પણ કામ આપે. તમારે શીંગના દોડવા બેઠા હોય અને શીંગમાં તમારે અમુક ટકા લાલ ટપકા થઈ ગયા હોય તો પણ એમાં તમને આ પ્રોડક્ટ કામ આપે. એટલે આપણા નજીકના વિસ્તારમાં મળી જાય. એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ બે 12.5 12.5 ટકામાં આવે છે અને એક પંપે 20 થી 25 ml લેખે માપ નાખવાનું આનું થતું હોય છે. હવે આપણે જો કોસ્ટિંગ કહીએ ને ખાસ ખેડૂત મિત્રો, તો આની કોસ્ટિંગ માનો 25 પંપ થાય ને એટલે કે તમારે 60 થી 70 રૂપિયાની આસપાસની કોસ્ટિંગ તમારે આની આવતી હોય છે એક પંપના ખર્ચાની માલિપા. હવે કોઈ ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમારે કોરાઝન ઈયળની દવા નાખવાની હોય તો એની સાથે અમે ફૂગનાશક દવા નાખી કે ન શકે, કે બે ફિકર તમતારે નાખવાની. હવે ફૂગનાશક અને કોરાઝન ઈયળની દવા બે નાખતા હોય, બરાબર છે, છતાંય તમારે ફાલની દવા નાખવાની હોય તો ત્રીજા ત્રણ કોમ્બિનેશનમાં પણ તમે ફાલની દવા પણ તમે નાખી શકો છો. ફાલની દવા તમારે મલ્ટીપ્લેક્સ નું સમરસ હોય, સિજેન્ટાનું કલ્ટાર હોય, અદામાનું નિરિયા હોય, ગોદરેજનું ડબલ હોય, વોલ્સકેમનું ફોર્સ 99 99 હોય, બરાબર છે, કે સુમિટોમોનું ટાબોલી હોય, કે વિદ્યુત હોય, કે કોરોમંડલનું ફેન્ટેક હોય, આમાંથી તમે કોઈ પણ પ્રોડક્ટ તમ તારે ફાલની દવામાં નાખી શકો છો. હવે ફાલની દવા કેટલી વખત નાખી શકાય? ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ મગફળી તમારી ઉગ્યા પછીથી 35-40 દિવસની થઈ હોય ત્યારથી માંડી અને મગફળી તમારી 70 દિવસ 80 દિવસની થાય ત્યાં સુધીમાં તમે 3 થી 4 છંટકાવ પણ મારી શકો છો, 5 છંટકાવ પણ મારી શકો છો. બને ત્યાં સુધી ખાસ ખેડૂત મિત્રો એવું યાદ રાખવાનું કે ફાલની તમારે દવા નાખવી છે તો નીચે પહેલા ખાસ પોષણ આપવું જરૂરી છે. હામટા છોકરાઓ ખાવાનું જાજુ માંગે ને બનાવવું જાજુ પડે ને. આપણે બે છોકરા હોય, હું તો હું બે જણા હોય, બે રોટલા ત્રણ રોટલામાં બધા ધરાઈ રહે, પણ 7, 8, 10 છોકરા હોય ઘરમાં કુટુંબમાં હો, આ એક નાની ઘરના કુટુંબના 7, 8, 10 છોકરા હોય તો આપણે રોટલા એ પ્રમાણે બનાવવા પડે. એવી જ રીતે તમારે એને ખોરાક નીચે આપવો જ પડે. તો ખોરાકની વાત કરીએ તો મગફળીમાં અત્યારે જે ખેડૂત મિત્રોને દોડવા બે હવા માંડ્યા છે, હુયા બેહી ગયા છે અંદર, તો ખાસ એ મહાલાભ 1 વીઘે 5 કિલો લેખે આપે અને એમોનિયમ સલ્ફેટ એટલે કે દેશી ભાષામાં આપણે મોરસ્યું કહેતા હોય એ મોરસ્યું પણ તમે વીઘે 15 થી 20 કિલો લેખે આપો, એમાં તમને સૌથી વધારેમાં વધારે ફાયદો થશે. ખાસ ખેડૂત મિત્રો ખાતર આપો ને ત્યારે તમે એમાં સાફિલાઇઝર આવે છે UPL નું, એ તમે તારે મિક્સ કરીને આપો તો પણ એમાં જમીનજન્ય કોઈ ફૂગ રહેતી હોય તો એમાં પણ ફાયદો થશે. અથવા તો સાફિલાઇઝર ન આપવું હોય તો અત્યારે મૂંડા લાગ્યા છે મગફળીમાં ઘણા બધા ખેડૂત મિત્રોને, તો મૂંડા માટે ખાસ ખેડૂત મિત્રો તમે સિજન્ટાનું કેપ કેડીસ આવે છે તમે એનો ઉપયોગ કરો, બાયરનું લેસન્ટ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો, પછી સલ્ફર મિલનું આપણે પોરોન્ટો આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
ધાનુકાનું અરેબા સુપર આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સારી દવાનો ઉપયોગ કરવાનો અને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવાનો. જો એડવાન્સમાં તમારે ઉપયોગ કરવાનો હોય તો તમારે એ ઓછું માપ રાખવાનું, પણ આવી જ ગયા હોય તો પૂરેપૂરા માપ લેખે આપવાનું છે. ખાતરની સાથે તમે મિક્સ કરીને તમે નાખી શકો છો. ધાનુકાનું કેલડાન આવે છે અથવા મોટાર આવે છે, કાટેપ હાઇડ્રોક્લોરાઇડ, એ પણ તમે મુંડા માટે આપી શકો છો. સારામાં સારા પરિણામો મળશે. જે ખેડૂત મિત્રોએ સારી પટની દવા આપી છે, બરાબર, માનો કે ગોચો આપ્યું છે, સિટ્રમ આપ્યું છે, સુમિટોમોનું ડેન્ટુ શું આવે છે ફૂગ માટે જાપાનનું, એનો પટ આપ્યો છે, તો એમને કોઈ ચિંતા નથી. પરંતુ એમાં પણ બાજુવાળાને જો આવી ગયા હોય અને આપણને એવી બીક રહેતી હોય તો ઓછા પ્રમાણમાં પણ ખાતર તમે નાખો ત્યારે એની હારે મિક્સ કરી અને આપી દો તો એમાં પણ તમને સારો એવો ફાયદો મળશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ તમે ફૂગની દવાનો વિડીયો બનાવો, તો આપણે બનાવી નાખ્યો અને હવે આપણે એક વિડીયો મુંડા માટે પણ બનાવીશું, જેથી કરીને મુંડાનો પ્રશ્ન છે જટિલ એ જતો રહે અને મુંડા માટે આપણને સારું એવું પરિણામ મળે, બરાબર છે. તો કાલના વિડીયોમાં આપણે મુંડા વિશે વાત શીખશું. તો આજ રજા આપો, રામ રામ, જય જવાન જય કિસાન.